હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ફરાળી દહીંવડા. ઉપવાસ હોય અને જો આ રીતનું ઠંડુ ઠંડુ એકદમ સરસ મજાનું નાસ્તો મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ ફરાળી દહીંવડા એકદમ યમી લાગી રહ્યા છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ બેસ્ટ છે. તો આવા જ સરસ ફરાળી દહીંવડાની રેસીપી જો તમારે જોઈતી હોય તો મારા વિડીયોને પૂરો જોજો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો ફરાળી વડા બનાવવા માટે મેં અહીંયા મોરૈયો લઈ લીધો છે. અને મોરૈયો, સામા ચાવલ, ઉપવાસના ચોખા, ગમે તે વસ્તુ અલગ અલગ કહેતા હોય કરિયાણામાં, તો આ ફરાળ માટે સ્પેશિયલ યુઝ થાય છે. તો એમાંથી આપણે એક કપ જેટલો મોરૈયો લઈ લેવાનો છે. તો મેં એક કપ જેટલો લઈ લીધો છે. તેને મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા સાબુદાણા લીધા છે, જે આપણે ત્રણ ચમચી જેટલા ઉમેરી દેવાના છે અને આ બંનેને આપણે પીસી લેવાનું છે. તો અહીંયા મારે પીસાઈને રેડી થઈ ગયું છે અને આ રીતનું જેમ ભાખરીનો લોટ હોય એ રીતે થોડું કરકરું છે, આ જ રીતે રાખવાનું છે. આ મિશ્રણને તમે મહિના દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તેમાંથી તમે કંઈ પણ વસ્તુ બનાવી શકો છો. જ્યારે આ મિશ્રણ તમારી પાસે આવી રીતે પીસેલું પડ્યું હશે તો ઇન્સ્ટન્ટ ફટાફટ તમારાથી કોઈ પણ વસ્તુ ફટાફટ બની જશે. એટલે મેં અહીંયા આ લોટને પીસી લીધો છે આ રીતે. તો અહીંયા મેં એક પેન લઈ લીધી છે. નોનસ્ટિક હોય તો વધારે સારું. જે માપથી આપણે લોટ લેવાનો છે તે જ માપના પ્રમાણે બે કપ જેટલું પાણી લઈ લેવાનું. હવે આ પાણીમાં આપણે એક ચમચી જેટલું સિંધવ મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલા તેલ ઉમેરી દઈશું, જેથી આપણા વડા જે બનશે એ ખૂબ જ સોફ્ટ બને. અને હવે તેમાં એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઉં છું, કે જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તમે તમારી તીખાશ મુજબ વધારે ઓછું ઉમેરી શકો. હવે આ પાણીને એકદમ આપણે ઉકળવા દેવાનું છે. તો અહીંયા આપણું પાણી સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. તો હજી એકદમ પાણી ઉકળી જાય ત્યારે આપણે તેમાં જે બનાવેલું મિક્સચર છે સાબુદાણા અને મોરૈયાનું તે ઉમેરી દઈશું. અહીંયા હવે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દઈશું અને ધીમે ધીમે આપણે લોટને ઉમેરી દઈશું.
તમે જોઈ શકો છો કે માત્ર એક જ મિનિટમાં સરસ આ રીતે આપણું ઘટ બનવા માંડ્યું છે. હવે આ મિક્સચર એકદમ સરસ મોરૈયો અને આ સાબુદાણા જે છે પાકી જાય ત્યાં સુધી આપણે તેને રાખીશું અને કોઈ ગાંઠા હોય તો આ રીતે આપણે તેને અલગ કરી દેવાના. આ રીતે મિક્સ કરતું જવાનું છે બધી બાજુથી, જેથી કરી કોઈ પણ સાઈડ ગાંઠા ન રહે અને મિક્સચર સરસ બને. તમે જોઈ શકો છો કે મિશ્રણ સરસ પેનથી આ રીતે છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એક મિનિટ સુધી ચલાવીશું. થોડું ડ્રાય થઈ જાય એટલે આપણા વડા ખૂબ સરસ બનશે અને અંદરથી સરસ આ બંને વસ્તુ સરસ પાકી જશે. આવી તમે જો નાની નાની ટીપ ફોલો કરશો તો ખૂબ જ સરસ વડા તમારા અંદરથી સોફ્ટ રૂ જેવા બનશે. હવે તમે જોઈ શકો છો કે પેનથી મિશ્રણ સરસ છૂટું પડી ગયું છે આ રીતનું. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડું ઠંડુ પડવા દઈશું. તો હવે આપણે આ મિક્સચરને બીજા બાઉલમાં કાઢી લઈશું, જેથી ઠંડુ ફટાફટથી થઈ જાય. તો અહીંયા આપણા આ પ્રીમિક્સ જે બનાવીને તૈયાર કર્યું હતું આપણે, હવે આ મિક્સચર થોડું ઠંડુ થઈ ગયું છે તો આપણે તેમાં બાફેલા બટાકા આ રીતે ખમણી અને ઉમેરી દઈશું. કેમ કે જો તમે એમનેમ ઉમેરશો તો ગાંઠા રહેશે, તો આપણા વડા સારા નહીં બને. તો આપણે આ રીતે ખમણી ઉપયોગ કરવાનો છે. તો આપણા અહીંયા ત્રણેય બટેકાને મેં ખમણી લીધા છે. હવે તેમાં આપણે મસાલા કરીશું. અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દઈશું. અને બટેકામાં મીઠું મેં નહોતું ઉમેર્યું બાફતી વખતે, એટલે હું અહીંયા સિંધવ મીઠું પાછું અડધી ચમચી જેટલું ઉમેરું છું. પછી જરૂર પડે તો તમારે પાછું અહીંયા ઉમેરવું. અને થોડા આપણે ધાણા ભાજી ઉમેરી દઈશું. તો મેં અહીંયા થોડા ધાણા ભાજી ઉમેરી દીધા છે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. બટેકા ઉમેરવાથી બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવે છે. ખાલી જો મોરૈયો હશે તો વડા આપણા સારા નહીં બને. જો આપણે બટેકા ઉમેરીશું સાથે તો બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે હાથેથી મસળી અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે એક લોટ બાંધતા હોય એ પ્રકારે થઈ જશે.
બધું સારી રીતે મિક્સ કરવું, જેથી બટેકાનું ખમણ જે બનાવ્યું હતું આપણે આમાં એ બધી જ જગ્યાએ પહોંચી જાય. અને આ રીતે તમે જોઈ શકો છો કે આપણે લોટ બાંધી એ રીતે એનું ટેક્સચર આવી ગયું છે. આ રીતે તમે જ્યારે ફરાળી બના વડા બનાવશો ત્યારે તમે પેલા દહીંવડાને પણ ભૂલી જશો. એટલા સરસ આ વડા બનશે કે તમને વારંવાર બનાવવાનું મન થશે. એક બાઉલમાં તેલ લઈ ગરમ કરવા માટે મૂકી દઈશું. તો જ્યાં સુધી તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે દહીં આપણે બનાવી અને ફ્રીઝમાં મૂકી દઈએ. તો અહીંયા મેં દહીં લઈ લીધું છે. આ દહીંમાં આપણે બે ચમચી જેટલી દળેલી ખાંડ લઈ લઉં છું. અહીંયા તમને જેટલું ગળપણ પસંદ હોય તેટલું તમારે લેવું. ત્યારબાદ આપણે એને વિસ્કરની મદદથી સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું. મીઠું અહીંયા તમારે નથી ઉમેરવાનું. જો મીઠું અંદર ઉમેરી દેશો તો દહીં એકદમ લિક્વિડી થઈ જશે, પાણી પાણી થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે કેટલું સરસ ક્રીમી ક્રીમી દહીં બની ગયું છે આપણું. અને દહીંને હજી તમારે જો ક્રીમી બનાવવું હોય તો અહીંયા એક સિક્રેટ ટિપ્સ છે કે એક ચમચી જેટલી ઘરની મલાઈ તમારે ઉમેરી દેવી, જેથી દહીં સરસ ક્રીમી બનશે. હવે તમારે પાછું એકવાર ફેંટી લેવું. દહીં એકદમ ઘટ પણ થઈ જશે અને સરસ ક્રીમી પણ બની જશે. તો હવે આપણું આ દહીં તૈયાર છે દહીંવડાનું. તો તેને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. તેલ સરસ આવી ગયું છે કે નહીં એ થોડું આપણે આ રીતે નાખી ચેક કરી લઈશું. તો અહીંયા થોડું આ રીતે નાખ્યું તો બબલ સરસ થઈ ગયા છે. તો આપણું તેલ આવી ગયું છે. તેલને એકદમ ફૂલ પણ નથી આવવા દેવાનું. જો એકદમ વધારે પડતું ફૂલ હશે તો આપણા વડા અંદરથી કાચા રહેશે. તો આપણે અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. હવે અહીંયા હથેળી આપણે પાણીવાળી કરી લેવાની આ રીતે, અને થોડું થોડું તમારે જે પ્રકારના વડા બનાવવા હોય નાના મોટા એ વડા આ રીતે બનાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે ખાલી પાણીવાળો હાથ કરવાથી મારો હાથ એકદમ ગંદો નથી થયો અને ચીકણું પણ નથી મિશ્રણ. ખૂબ જ સરસ હાથમાં ચોંટતું પણ નથી. તો આ રીતે સરસ વડું તૈયાર થઈ ગયું છે. તો આપણે એક વડું તળીને જોશું. તો અહીંયા મેં તેલમાં એક વડું ઉમેરી દીધું છે અને હવે આપણે તેને તરત જ નથી પલટાવવાનું. જો તરત પલટાવશો તો તે વડું ખુલી જશે. અને જો આવી રીતે આમાં તેલમાં થોડું ખુલે એવું લાગતું હોય તો આપણે કોરા લોટથી વડાને ડસ્ટ કરતું જવું, જેથી કરી વડું સારી રીતે બની જાય. તો તમે જોઈ શકો છો કે આપણું વડું ખૂબ જ સરસ ફળી ગયું છે અને છૂટું નથી પડતું. તો આપણે તેને આ રીતે જ બીજા વડા પણ બનાવી લઈશું.
પાણીવાળો થોડો હાથ કરવાનો, જેથી હાથમાં ચોટે નહીં, જો ચોટતું હોય તો. તો આ રીતે એકદમ સરસ વડા તૈયાર થાય એટલે આપણે તેમાં ધીમે ધીમે ઉમેરતા જઈશું. ચાર નંગ જેટલા વડા ઉમેરી દીધા છે. બધા એકસાથે વધારે પડતા નથી ઉમેરવાના, નહીંતર છૂટા પડી જશે. એટલે આપણે એક વખતમાં ચારથી પાંચ નંગ વડા જ ઉમેરશું. તો હવે આપણે ધીમે ધીમે ફેરવવાના છે વડાને. તો તમે જોઈ શકો છો કે વડા કેટલા સરસ એકદમ ગોળ ગોળ બન્યા છે અને ખૂબ જ સરસ તેલમાં છૂટા પણ નથી પડ્યા. તમે જોઈ શકો છો તેલમાં. તો આ રીતે સરસ એવા વડા તૈયાર થઈ જશે. બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને રાખીશું. એનો કલર કેવો સરસ બ્રાઉન આવી રહ્યો છે. આ રીતે હળવા હાથે જ આપણે ફેરવવાના છે, જેથી કરી બધી બાજુ સરસ બ્રાઉન થઈ જાય. તો આપણા વડા અહીંયા ખૂબ સરસ બ્રાઉન થઈ ગયા છે. તો આપણે તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલા સરસ બ્રાઉન કલર આવ્યો છે અને ખૂબ સરસ ક્રિસ્પી પણ બન્યા છે. તો આ જ રીતે આપણે બીજો બેચ પણ ઉમેરી દઈશું. નાની મોટી તમે કોઈ પણ સાઈઝ તમારે બનાવવી હોય તે સાઈઝના તમે બનાવી શકો. હું હવે અહીંયા થોડા મોટી સાઈઝના પણ તમને બતાવું. એકદમ તેલ ગરમ હોય તો તમારે ધીમું રાખવું. તો મેં અહીંયા બીજો બેચ પણ તળવા માટે રાખી દીધો છે અને તમે જોઈ શકો છો કે આ વડા થોડા મોટા કર્યા છે. આ રીતે તમે તમારી ચોઈસ મુજબ તમારે નાના મોટા જે કરવા હોય તે કરી શકો. એકદમ ફૂલ ગેસે નથી તળવાના. જો તમે એકદમ ફૂલ ગેસ રાખશો તો વડા કદાચ ફાટી પણ શકે. એટલા માટે મીડિયમ તાપે જ આપણે તેને પહેલી વાર જ્યારે ઉમેરતા હોય ત્યારે, ત્યાર પછી આવી રીતે થોડા થઈ જાય ત્યાર પછી તમે ગેસની ફ્લેમ થોડી વધારી શકો. પછી પાછા જ્યારે તમારે નાખવાનું થાય ત્યારે તમારે પાછી ફ્લેમ ઓછી કરી દેવી, નહીંતર બધું તેલ બહાર આવી જશે. આ રીતે તમે જોઈ શકો છો કે કેટલા સરસ વડા ફરી રહ્યા છે. તો આ વડા પણ સરસ બની ગયા છે. તમે જોઈ શકો છો બ્રાઉન કલર આવી ગયો છે. તો આને પણ આપણે કાઢી લઈશું.
ગેસની ફ્લેમ વધારે હશે ને આ રીતે તમે નાખવા જશો તો તેલ બધું બહાર આવશે, એટલે મેં તમને બતાવવા માટે તેલ થોડું કુલ રાખ્યું હતું. પણ આ રીતે આપણે આટલું બધું તેલ આવેલું હોય ત્યારે નાખવાના નથી. તેલને થોડું ઠંડુ પડવા દઈ ત્યાર પછી જ ઉમેરવા, નહીંતર હાથમાં સામે આવશે. તો અહીંયા મેં ગેસની ફ્લેમ એકદમ ધીરી કરી નાખી છે હવે, કેમ કે તેલ થોડું વધારે પડતું જ આવી ગયેલું હતું. અહીંયા આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ ક્રિસ્પી વડા બન્યા છે. આ વડાને તમારે એમનેમ ખાવા હોય ને તો પણ ખૂબ જ સરસ લાગશે. તેની સાથે ગ્રીન ચટણી પણ તમે લઈ શકો અને આની સાથે ખવાતી ગ્રીન ચટણીની રેસીપી મેં આગળના વ્રતની રેસીપીમાં છે જ. ઢોસા જે બનાવ્યા છે ફરાળી, તેમાં મેં ગ્રીન ચટણીની પણ રેસીપી આપી છે. તો હું એક તમને વડું તોડીને પણ બતાવું કે અંદરથી કેટલું સોફ્ટ બન્યું છે. તમે જોઈ શકો છો. આપણે અહીંયા ઠંડુ પાણી લઈ લેવાનું છે અને તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. સિંધવ મીઠું ઉપયોગ કર્યો છે મેં અહીંયા બધી જગ્યાએ. ત્યારબાદ આપણે તેને પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈશું આ રીતે. અને ત્યારબાદ આપણે બનાવેલા જે વડા છે તે અંદર ઉમેરી દઈશું. વડા આપણે ત્રણથી ચાર મિનિટ જ રાખવાના છે આમાં, નહીંતર વડા એકદમ પોચા પડી જશે તો સારા નહીં લાગે ટેસ્ટ. હવે આપણે વડાને કાઢી લઈશું. વધારે પડતા આપણે નથી પ્રેસ પણ નથી કરવાના, વધારે હળવા હાથે જ પ્રેસ કરી આ રીતે કાઢી લઈશું. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું દહીં. આપણે જે મીઠું બનાવીને દહીં રાખ્યું હતું, તમે જોઈ શકો છો કે કેટલું સરસ ક્રીમી અને ગાઢું થઈ ગયું છે આ રીતે. ત્યારબાદ અમે ફરાળી ચટણી બનાવી છે, જે ખજૂર અને આંબલીમાંથી જ બનાવી છે. ગોળનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. આંબલી થોડી નાખી છે અને ખજૂર, ધાણા જીરું, મીઠું, સંચર પાવડર અને વરિયાળી આ નાખીને બનાવી છે. ત્યાર પછી આપણે ગ્રીન ચટણી બનાવી છે અને આ છે ફરાળી ચવાણું. તો સૌથી પહેલાં આપણે આમાં દહીં ઉમેરી દેવાનું છે. દહીં ઉમેરાઈ જાય એટલે આપણે તેમાં મીઠી ચટણી ઉમેરીશું. તીખી ચટણી પણ થોડીક ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરીશું, જેથી ખૂબ જ સરસ લાગશે. તમે તમારી તીખાસ મુજબ વધારે ઓછું લઈ શકો. ત્યારબાદ તેના પર આપણે થોડા દાડમના દાણા પણ ઉમેરી દઈશું આ રીતે. ત્યારબાદ તેના પર થોડું શેકેલી જીરું છે, લાલ મરચું પાવડર, અને છેલ્લે આપણે તેના પર થોડો ફરાળી ચેવડો ઉમેરી દઈશું અને ત્યારબાદ તેના પર આપણે આ રીતે ધાણા ભાજી ઉમેરી દઈશું. તો તૈયાર છે સરસ મજાના ફરાળી દહીંવડા. સંચળ પાવડર પણ ઉમેરવાનો હોય છે, પણ હું તમને પહેલાં બતાવતા ભૂલી ગઈ, તો આપણે સંચળ પાવડર પણ ઉમેરી દેવાનો છે થોડો. વધારે પડતું નથી ઉમેરવાનું, કેમ કે મીઠું આપણે ઓલરેડી નાખેલું છે. તો તૈયાર છે સરસ મજાના દહીંવડા, એ પણ ફરાળી. વ્રતમાં વ્રતમાં કે ઉપવાસમાં જો આવા ફરાળી દહીંવડા ખાવા મળી જાય તો ખૂબ જ મોજ પડી જાય. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મળીએ નવી રેસીપી.